નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે માં પહોંચી ગયા. દાખલા નંબર એક, એક્સ ની નીચેની કિંમતો માટે પાંચ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ પ્લસ ત્રણ બહુપદીના મૂલ્ય શોધો. અહીંયા આપણને જે બહુપદી આપેલી છે એમાં નીચેની કિંમતો મૂકી અને જે જવાબ આવે એ આપણને મેળવવાનો છે. સૌપ્રથમ એક્સ ચલ છે એટલે પી ઓફ એક્સ લખું છું. પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ પ્લસ ત્રણ. એક્સ ની જગ્યાએ ઝીરો આવશે એટલે પી ઓફ ઝીરો બરાબર પાંચ, એક્સ ની જગ્યાએ ઝીરો માઇનસ ચાર, એક્સ ની જગ્યાએ ઝીરો નો વર્ગ પ્લસ ત્રણ. પાંચ ગુણ્યા ઝીરો એટલે ઝીરો માઇનસ ચાર, ઝીરો નો વર્ગ ઝીરો પ્લસ ત્રણ. અહીંયા થશે ઝીરો માઇનસ ચાર ગુણાકારમાં ઝીરો એટલે ઝીરો પ્લસ ત્રણ એટલે એકલા ત્રણ રહેશે, એટલે પી ઓફ ઝીરો બરાબર શું રહેશે? ત્રણ. તો પી ઓફ ઝીરો બરાબર ત્રણ. આ થઈ ગયો આપણનો આન્સર. એવી જ રીતે બીજો દાખલો, શું આપણને પી ઓફ એક્સ આપેલું છે? પાંચ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ પ્લસ ત્રણ. તો બસ અહીંયા એક્સ ની જગ્યાએ માઇનસ એક મૂકવાના છે, તો એક્સ ની જગ્યાએ માઇનસ એક મૂકીએ એટલે પાંચ માઇનસ એક માઇનસ ચાર માઇનસ એક નો વર્ગ પ્લસ ત્રણ. પાંચ એકુ માઇનસ પાંચ માઇનસ ચાર, એકનો વર્ગ એટલે માઇનસ એકનો વર્ગ એટલે પ્લસ એક પ્લસ ત્રણ. તો શું થશે? માઇનસ પાંચ માઇનસ ચાર પ્લસ ત્રણ, માઇનસ માઇનસ પ્લસ એટલે પાંચ ને ચાર માઇનસ નવ પ્લસ ત્રણ. નવ માંથી ત્રણ જશે એટલે કેટલા રહેશે? માઇનસ છ. મોટા અંકની નિશાની માઇનસ, તો પી ઓફ માઇનસ એક નો જવાબ આવી ગયો માઇનસ છ. આ થઈ ગયો આપણનો જવાબ બે. હવે ત્રીજાની અંદર એક્સ બરાબર બે મૂકવાના છે, તો બહુપદી આપણને શું આપેલી છે? પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ પ્લસ ત્રણ. તો પી એક્સ ની જગ્યાએ બે મૂકીશું એટલે પાંચ, એક્સ ની જગ્યાએ બે મૂકશું માઇનસ ચાર, એક્સ ની જગ્યા ઉપર બે નો વર્ગ પ્લસ ત્રણ. પાંચ બે દસ માઇનસ ચાર એમને એમ રહેશે, બે નો વર્ગ થશે ચાર પ્લસ ત્રણ. તો અહીંયા રહેશે દસ માઇનસ ચાર ચાર કેટલા થાય? સોળ પ્લસ ત્રણ. દસ પ્લસ ત્રણ એટલે તેર માઇનસ સોળ. તેર માંથી સોળ જશે તો કેટલા રહેશે? માઇનસ ત્રણ. તો પી ઓફ ટુ બરાબર કેટલા આવી ગયા મિત્રો? માઇનસ ત્રણ. આ થઈ ગયો આપણનો આન્સર નંબર ત્રણ. Thank you.